મૂળભૂત ફરજોની જોગવાઈઓ કોને લાગુ પડે? ભારતના દરેક નાગરિકને. ભારતના બંધારણ હેઠળ કયો માનવ હક તેમજ મૂળભૂત હક છે? શિક્ષણનો હક. રાજનીતિમાં આદર્શ સિદ્ધાંતો શું છે? નૈતિક સૂચનો. કોર્ટ ઓફ રેકોર્ડ તરીકે કઈ કોર્ટ ઓળખાય છે? સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટ. મૂળભૂત ફરજોનો વિચાર કયા રાષ્ટ્રના બંધારણમાંથી અપનાવ્યો? યુએસએ. ચૂંટણી આયોગમાં મુખ્ય ચૂંટણી કમિશનર અને અન્ય કમિશનરોની નિમણૂક કોણ કરે છે? રાષ્ટ્રપતિ. ચૂંટણી દરમિયાન પ્રતીકોની ફાળવણી કોણ કરે છે? Election commissioner. Mission મંગલ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે? ગ્રામ્ય મહિલાઓનું સશક્તિકરણ અને આર્થિક સદ્ધરતા. રાજ્યની વિધાનસભાએ પસાર કરેલો ખરડો કોની સહીથી કાયદો બને? રાજ્યપાલની સહીથી. બંધારણના કયા સુધારાથી રજાઓની પ્રથા બંધ થયા? છવ્વીસમા સુધારાથી. ભારતના પ્રથમ મુખ્ય ચૂંટણી કમિશનર કોણ છે? સુકુમાર સેન. સુપ્રીમ કોર્ટના કોર્ટમાં સૌપ્રથમ મહિલા ન્યાયાધીશ કોણ છે? ફાતિમા બીબી. સંસદ તેમજ રાષ્ટ્રપતિ દ્વારા જ્યારે બિલ મંજૂર થાય ત્યારે તેને શું કહેવાય? કાયદો કહેવાય. કોના દ્વારા વહીવટ ટ્રિબ્યુનલ રચના કરવામાં આવી? ભારતનું સંવિધાન. ભારતના નિયંત્રણ અને મહાલેખા પરીક્ષાની જોગવાઈ કયા અનુચ્છેદમાં દર્શાવે છે? અનુચ્છેદ એકસો અડતાલીસ. રાજ્ય જાહેર સેવા આયોગનો વાર્ષિક અહેવાલ કોની સમક્ષ રજૂ કરવાનો રહે છે? રાજ્યપાલ. બંધારણના મૂળભૂત હેતુઓનો વાચા કોણ આપે છે? આમુખ. લઘુમતી સમુદાયના વિકાસનું મૂલ્યાંકન કોણ કરે? રાષ્ટ્ર રાષ્ટ્રીય લઘુમતી પંચ. ભારતની સર્વોચ્ચ અદાલતના સૌ પ્રથમ ગુજરાતી ન્યાયમૂર્તિ કોણ હતા? શ્રી હરિલાલ કણિયા. ભારતની હાઈકોર્ટના પ્રથમ મહિલા મુખ્ય ન્યાયાધીશ કોણ હતા? લીલાબહેન શેઠ. ભારતીય બંધારણ અનુસાર મૂળભૂત અધિકારોનું સંરક્ષણ કોણ? ન્યાયપાલિકા. હાઈકોર્ટના જજ તરીકે નિમણૂક મેળવવા માટે હાઈકોર્ટના વકીલ તરીકે અથવા કાયદા અધિકારી તરીકે કેટલા વર્ષનો લઘુત્તમ અનુભવ જરૂરી છે? દસ વર્ષ. બંધારણ વાલી તરીકે કોણ ફરજ બજાવે છે? Supreme court. રાજ્યસભાના સભ્યો કોના દ્વારા ચૂંટાય છે? રાજ્યની વિધાનસભાના સભ્યો દ્વારા. લોકસભાનું સત્ર બોલાવવું અને સત્ર સમાપ્ત કરવું તે અધિકાર કોનો છે? રાષ્ટ્રપતિનો. ઉપરાષ્ટ્રપતિના હોદ્દાની મુદત કેટલા વર્ષની હોય છે? પાંચ વર્ષની. એટર્ની જનરલ કેટલા સમય સુધી હોદ્દો ધરાવી શકે? રાષ્ટ્રપતિની મરજી હોય ત્યાં સુધી. ભારતના પ્રથમ મહિલા રાજ્ય મહિલા રાષ્ટ્રપતિ કોણ હતા? પ્રતિભા પાટીલ.
ગુજરાતમાં લોકસભાની કેટલી બેઠકો છે? છવ્વીસ. દેશના સર્વોચ્ચ કાનૂની અધિકારી કોણ ગણાય છે? ભારતના એટર્ની જનરલ. સંસદમાં શેનો સમાવેશ થાય છે? બંને ગૃહ અને રાષ્ટ્રપતિ. ભારતના એટર્ની જનરલ તરીકે રાષ્ટ્રપતિ કોને નિમી શકે? ઉચ્ચતમ ન્યાયાલયના ન્યાયમૂર્તિ થવાની લાયકાત ધરાવતી વ્યક્તિને. બંધારણ જોગવાઈઓને ધ્યાનમાં લઈ લોકસભામાં મહત્તમ બેઠકો કયા રાજ્યને ફાળવવામાં આવેલી છે? ઉત્તર પ્રદેશ. લોકસભામાં અનુસૂચિત જનજાતિ માટે સૌથી વધુ કયા રાજ્યમાં વધુ સંખ્યામાં બેઠકો અનામત છે? મધ્યપ્રદેશમાં. નાણાં બિલ કઈ જગ્યાએ રજૂ કરવામાં આવે છે? માત્ર લોકસભામાં. રાજ્યના મુખ્યમંત્રીની નિમણૂક કોના દ્વારા કરવામાં આવે છે? રાજ્યપાલ. પ્રોટેમ સ્પીકરની મુખ્ય ભૂમિકા કઈ છે? ચૂંટાયેલા સદસ્યોને શપથ લેવડાવવાની. ભારતના બંધારણને જાળવવા, બચાવવા અને સંરક્ષણ કરવા માટે કોણ સોગંદ લે છે? ભારતના રાષ્ટ્રપતિ. ગુજરાત રાજ્યમાં કુલ કેટલી આદિવાસી જાતિઓ છે? પચીસ. ગ્રામ્ય, નગર અને તાલુકા પંચાયત જેવી ત્રણેય સ્તરની પંચાયતની સર્વોપરી પંચાયત કોણ ગણાય છે? જિલ્લા પંચાયત.